અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે વિશ્વભરના લોકોની નજર આકાશ પર ટકેલી હતી અને તેનું મુખ્ય કારણ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હતું. આખરે લોકોનો રાહનો અંત આવ્યો અને રવિવારે રાત્રે 9:58 વાગ્યે ચંદ્રગ્રહણ શરૂ થયું, જે 3 કલાક 28 મિનિટ સુધી ચાલ્યું હતું. ગ્રહણ દેશભરમાં જોવા મળ્યું હતું. ભારત સહિત વિશ્વના ઘણા ભાગોમાં આ ગ્રહણ જોવા મળ્યું. ખાસ વાત એ છે કે આ વખતે ગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ કાળો કે વાદળી નહીં, પરંતુ લાલ હતો. આ કારણોસર તેને બ્લડ મૂન કહેવામાં આવ્યું છે. ભારતમાં તમે આ ગ્રહણને નરી આંખે સરળતાથી જોઈ શકો છો. જ્યારે પૃથ્વી ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે બ્લડ મૂનનો નજારો દેખાય છે. દેશના વિવિધ ભાગોમાં બ્લડ મૂનનો નજારો જોવા મળ્યો હતો. ભારતીય સમય મુજબ 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 9:58 વાગ્યે શરૂ થયેલું આ ગ્રહણ 8 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે 1:26 વાગ્યે સમાપ્ત થયું. આ ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો 3 કલાક 28 મિનિટનો હતો, જેને 2022 પછીનું સૌથી લાંબુ ગ્રહણ કહેવામાં આવી રહ્યું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ નવી દિલ્હી, મુંબઈ, અમદાવાદ, જયપુર, કોલકાતા, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદ, લખનૌ જેવા શહેરોમાં પણ જોવા મળ્યું હતું. લોકોને તેને જોવા માટે કોઈ ઊંચા સ્થાને જવાની જરૂર નહોતી, કારણ કે તેને સરળતાથી જોઈ શકાય હતું. 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 11 વાગ્યાથી 12:22 વાગ્યા સુધી આ ચંદ્રગ્રહણ ભારતમાં સૌથી લાલ અને તેજસ્વી દેખાયું. જ્યોતિષીઓના મતે લગભગ 122 વર્ષ પછી આવો સંયોગ બન્યો છે, જ્યારે પિતૃ પક્ષ ચંદ્રગ્રહણથી શરૂ થયો હતો. આ ઉપરાંત 7 સપ્ટેમ્બરના રોજ આ ગ્રહણ પંચક દરમિયાન થયું છે. મૃત્યુ પંચક 6 સપ્ટેમ્બરથી શરૂ થયો હતો, જે 10 સપ્ટેમ્બર સુધી ચાલશે. હિન્દુ ધર્મમાં મૃત્યુ પંચક અને ચંદ્રગ્રહણ બંનેનો સમયગાળો અશુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન પૂજા, સગાઈ, લગ્ન, ગૃહ સંવર્ધન, મુંડન જેવા કોઈપણ કાર્ય કરવામાં આવતા નથી.